મહત્વના મોટા સમાચાર. મોડાસા કોર્ટનો સહકારી મંડળીમાં ઉચાપત કરનારાઓ સામે મહત્વનો ચુકાદો. પીપલ્સ સહકારી મંડળીના વહીવટદારો અને કર્મચારીઓને સજા ફટકારી. મોડાસા જિલ્લા કોર્ટે અઠ્યાવીસ આરોપીઓ પૈકી ચોવીસને પાંચ વર્ષ કેદની સજા ફટકારી. બાર વર્ષ અગાઉ મોડાસા ટાઉન પોલીસમાં નોંધાઈ હતી ફરિયાદ. ગરીબો, વિધવાઓ, ટ્રક ડ્રાઈવર અને શ્રમજીવીઓના કરોડો રૂપિયાનું કર્યું હતું ઉઠમણું. તો કોર્ટના ચુકાદાથી અસરગ્રસ્ત પરિવારોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. તો મોડાસા કોર્ટનો સહકારી મંડળીમાં ઉચાપત કરનારાઓ સામે મહત્વનો ચુકાદો. પીપલ્સ સહકારી મંડળીના વહીવટદારો અને કર્મચારીઓને સજા ફટકારી છે. મોડાસા જિલ્લા કોર્ટે અઠ્યાવીસ આરોપીઓ પૈકી ચોવીસને પાંચ વર્ષ કેદની સજા ફટકારી છે. બાર વર્ષ અગાઉ મોડાસા ટાઉન પોલીસમાં નોંધાઈ હતી પોલીસ ફરિયાદ. ગરીબો, વિધવાઓ, ટ્રક ડ્રાઈવર અને શ્રમજીવીઓના કરોડો રૂપિયાનું કર્યું હતું ઉઠામણું. તો કોર્ટના ચુકાદાથી અસરગ્રસ્ત પરિવારોમાં ખુશીનો માહોલ સર્જાયો છે.
પીપલ્સનો ચુકાદો જે પબ્લિકની જે માગણી હતી એ પ્રમાણે એમની જે હકીકત હતી, પબ્લિકના તેર કરોડનું જે ખોટી રીતે કૌભાંડ કર્યું હતું, એ કૌભાંડનું અમારા સરકારી વકીલ જે સોલંકી સાહેબ અને એમની સાથે એનપી બારોટ હું સાથે રહી અને એમની આ કેસની તમામ દલીલો અને સારી રીતે જે ન્યાયિક ચુકાદો આપ્યો છે એ એમાંને શિરોમાન્ય છે અને પબ્લિકને સંતોષ છે.
આવેદનપત્ર આપવામાં આવ્યા અને ત્યાર પછી રજિસ્ટ્રારને ફરજ પડી કાનૂની કલમ લગાવવાની, અને કાનૂની કલમ અન્વયે જે તપાસ થઈ એ તપાસમાં અઠ્યાવીસ આરોપીઓના જે નામ આવ્યા, એ અઠ્યાવીસ આરોપીઓના નામ આવ્યા પછી મોડાસાની કોર્ટની અંદર જે કેસ ચાલતો હતો તેમાં આજે જે ચુકાદો આવ્યો છે એ ચુકાદાની જે પ્રજાને, મોડાસાની જે જનતાને થાપણદારોને જે ન્યાયતંત્ર પર જે વિશ્વાસ હતો, ભરોસો હતો, એ આજે પૂરો થયો છે.
આ આ ચુકાદાથી સમગ્ર મોડાસાની પબ્લિક અને સમાજમાં જે અને એ સમાજમાં એક દાખલો બેસે કે આવું ખોટું કૌભાંડ, આવા પબ્લિકના પૈસા, જે પરસેવાના પૈસા, શાકભાજીવાળા, માજીઓ, વિધવાઓ, લારીવાળાઓ એવાના પૈસા ગયા છે, એ પૈસાનું એમનું વળતર મળે એ માટે ચુકાદો આપેલ છે.
વિશ્વાસ હતો એનો આજે ન્યાય મળ્યો છે અને જનતા જે થાપણદારો છે એ આજે એક ભરોસાથી બેસી છે કે તેમના થાપણના પૈસા જે છે એ થાપણના પૈસા પરત મળે અને એ એ પૈસા દરેકના પરસેવાના, ગરીબના પૈસા છે, એમના ભેગા કરેલા પૈસા છે, એ પરત મળે એટલા માટે એક ન્યાયની બીજી અપેક્ષા પણ છે. અને સાથે સાથે એ વખતે જે સિલેક્ટેડ કમિટી નિમવામાં આવી સાબરકાંઠા બેંક તરફથી. એમાં સલીમભાઈ બાયડિયા એ માજી ચેરમેન છે, ગુલામ રસુલભાઈ પોચિયા અને ઇમ્તિયાઝ હાજી.
ન્યાયિક ચુકાદો અમારા ન્યાયાધીશ સાહેબ આપેલ છે, એ અમારા શિરોમાન્ય છે.
The people સહકારી સરાફી મંડળીનું આશરે દસ વર્ષ પહેલા જે કૌભાંડ થયું હતું, એ કૌભાંડના કારણે અમે જે આંદોલન કર્યું અને એની જે સંઘર્ષ સમિતિ બની, એ સંઘર્ષ સમિતિ પછી ધરણા, આંદોલન, દેખાવ પછી રજિસ્ટ્રારને ફરજ પડી હતી અને તાણુની કલમ લગાવી હતી અને તાણુની કલમ અન્વયે જે તપાસ થઈ, જે ઊંડાણપૂર્વક જે તમામ દસ્તાવેજોના આધારે અઠ્યાવીસ આરોપીઓ નક્કી થયા હતા અને એનો અહીં મોડાસા કોર્ટમાં જે કેસ ચાલતો હતો એ કેસની અંદર આજે ચુકાદો આવ્યો છે. ચુકાદા જનતાને જે ન્યાયતંત્ર પર વિશ્વાસ હતો એ વિશ્વાસ આજે ફળીભૂત થયો છે અને સાથે સાથે આ તમામ થાપણદારોના જે પરસેવાના પૈસા છે એ તમામ પૈસા ગરીબોને પાછા મળે એવી અપેક્ષા સાથે મોડાસાની જનતા રાહ જોઈ. કુલ તેર કરોડનું કૌભાંડ. ચુકાદો એવો આવ્યો છે કે દરેકને પાંચ વર્ષની સજા અને એક એક લાખ રૂપિયાનો દંડ થયો.
આજ રોજ આવેલ ચુકાદા પર અમારા સમાજમાં ખુશીની લહેર દોડી ગઈ છે અને ભવિષ્યમાં પબ્લિકના પૈસા મળે એ માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ, હજુ આકરા પગલાં લેવામાં આવે અને પબ્લિકના પૈસા મળી જાય તો ગરીબો, વિધવાઓ અને ન્યાય મળે ગણાય. કોર્ટે તમામને પાંચ વર્ષની સજા આપેલ છે અને બે બે લાખનો દંડ કરેલ છે. કુલ હતા અઠ્ઠાવીસ, એમાંથી ચાર એક્સપાયર થઈ ગયા, બાકીના આરોપીને સજા કરવામાં આવી.
આજથી લગભગ અગિયાર વર્ષ પહેલા જે પીપલ્સ સરાફી મંડળીમાં જે કૌભાંડ થયું તેમાં અમે મહિલા સંગઠન તરીકે રેલીઓ કરી, એના આવેદનપત્રો આપ્યા અને તેમાં પણ લગભગ ત્રણ હજાર મહિલાઓએ અમારી સાથે રેલી કરી હતી અને આજે એમને જે સફળતા મળી છે, જે આજે આરોપીઓ જે જેલમાં ગયા છે, એટલે આજનો ખુશીનો દિવસ છે અને મહિલાઓએ ખૂબ જ સંઘર્ષ કર્યો છે. એમાં જે ચુકાદો આવ્યો એમની પાંચ વર્ષની સજા થઈ છે અને દરેકના ભાગે પૈસા પણ ભરવાના આવ્યા છે.